હોમિયોપેથિકમાં કાર્બોલિક એસિડ નામની મેડિસિનનો ઉપયોગ જ્યારે કોઈ ડિસ્ચાર્જ એકદમ કોહવાટ, પુટ્રી ડિસ્ચાર્જ, એકદમ સડા સડો જેવો ડિસ્ચાર્જ આવતો હોય કે જ્યારે અંદરથી દુર્ગંધ મારતું હોય, આપણને આપણી જો નજીક હોય તો આપણને પણ ઉલટી જેવું થઈ જાય અને આપણને બી એવું થઈ જાય કે ભાઈ અહીંથી ભાગી જાય, એટલો બધો ખરાબ કોહવાટ જેવો, કોહવાટ કોઈ કોહવાઈ ગયું હોય ને નહીં દુર્ગંધ આવતી એવું હોય, અથવા એકદમ સડી ગયું હોય, કોઈ સડાઈ હોય એવો ગંધાતો જ્યારે કોઈ ડિસ્ચાર્જ હોય ત્યારે આપણને આ કાર્બોલિક એસિડ નામની મેડિસિન યાદ આવી જાય. હવે ડિસ્ચાર્જ કેવો, જેમ કે કોઈ ઝાડા હોય, કોઈ ઉલટી હોય, કોઈ શરીર ધોવાતું હોય, લ્યુકોરિયા હોય, કોઈ બ્રીથ હોય, ઉચ્છ્વાસ હોય. હવે ઘણી વખત તો શું છે કે કોઈ કે કોઈ ચાંદા હોય કે જેમાંથી ડિસ્ચાર્જ નીકળતો હોય એ બી બહુ જ ઓફેન્સિવ હોય, તો આવી આવી જગ્યાએ આપણને આ કાર્બોલિક એસિડનો ઉપયોગ થઈ શકે છે. એટલે કોઈ બી હોય એમ, પણ એનું મેન એનું લક્ષણ એવું હોય હોવું જોઈએ કે ભાઈ એકદમ એકદમ સડી ગયું હોય, એકદમ કોહી ગયું હોય, એવો દુર્ગંધ મારતો ડિસ્ચાર્જ હોય જે નીકળતું હોય, તો તમે આ મેડિસિન કાર્બોલિક એસિડનો ઉપયોગ કરી શકો. એક સિમ્ટમ્સ આ આ એક વિશેષ લક્ષણ છે એનું. બીજું એક લક્ષણ છે કે જ્યારે માથું દુખતું હોય ને ત્યારે એની આજુબાજુ જે આખું પેલી રબરની પટ્ટીઓ બાંધી હોય ને નથી બેન્ડ બાર આવે આમ એવું એવું એને સેન્સેશન થાય, ફીટ ટાઈટ કોઈ રબરની પટ્ટીઓ બાંધી દીધી હોય, આવું કોઈ સેન્સેશન હોય તો આપણે માથાના દુખાવામાં પણ આ મેડિસિનનો ઉપયોગ કરી શકીએ છીએ. બીજું છે કે જ્યારે તમારા એમને કોઈ કોઈ એક કબજિયાતમાં બી આ મેડિસિનનો ઉપયોગ થાય છે. કબજિયાતમાં કેવું, કબજિયાત હોય અને દુર્ગંધ મારતો ઉચ્છ્વાસ હોય, શ્વાસ એનો એકદમ દુર્ગંધ મારતો હોય અને કબજિયાત હોય તો આ એક કાર્બોલિક એસિડનો ઉપયોગ થાય છે. પછી એક ઉલટીઓમાં પણ કાર્બોલિક એસિડ મેડિસિનનો ઉપયોગ થાય. ઉલટીમાં કેવું હોય છે કે જેમ કે કોઈ પ્રેગ્નન્ટ લેડી હોય, કોઈ દારૂડિયા હોય, કોઈ પેટનો આપણે સ્ટમકનું કેન્સર હોય, કાર સિકનેસ હોય, એટલે કે આવા બધામાં જ્યારે ઉલટીઓ ચાલુ ને ચાલુ રહેતી હોય તો પણ આપણે આ કાર્બોલિક એસિડનો ઉપયોગ કરી શકીએ છીએ. હવે ડૉક્ટર કેન્ટ સાહેબના એક એમને એવું કીધું છે કે જ્યારે મધુમાખ મધુમાખીઓ જ્યારે કરડી હોય ત્યારે એના એન્ટીડોટ તરીકે આ કાર્બોલિક એસિડનો થ્રી ઉપયોગ કરવો જોઈએ. હવે થ્રી પોટન્સીમાં ઉપયોગ કરવાથી સારું એવું રિઝલ્ટ મળે છે, બરાબર. એક તો મધુમાખીઓના એન્ટી ડંખ મારી ગયા હોય ત્યારે એન્ટીડોટ તરીકે. હવે ઓલ્ડ એજમાં ઓલ્ડ એજમાં જ્યારે અમુક પ્રોસ્ટેટની તકલીફ હોય જ્યારે, અને એમાં પણ શું કે બળતરા વધારે થતી હોય, રાત્રે વધારે પેશાબ કરવા જતું હોય, તો એમાં આવું લક્ષણ દેખાય તો કાર્બોલિક એસિડ વન એક્સમાં તમે ઉપયોગ કરી શકો છો. પછી તાવમાં જ્યારે બાકી રહી ગયેલી હોય, કમજોરી હોય તો બી થ્રી થ્રી એક્સ પોટેન્સીમાં ઉપયોગ કરી શકો છો. હવે એક કોઈ પણ દર્દ હોય, હવે દર્દમાં કેવું હોય છે, આ દર્દમાં કેવું હોય છે કે એકદમ દર્દ અચાનક આવે છે, અચાનક એકદમ દર્દ આવે, કોઈ બી જાતનું હોય, માથું દુખતું હોય, હાથ પગ દુખતું હોય, ગમે, પણ દર્દ અચાનક આવે, અમુક ટાઈમ સુધી રહે અને અચાનક જતું રહે. આવે અચાનક જ દર્દીને એવું લાગે આ અચાનક કઈ દુખવા લાગ્યું, અમુક ટાઈમ સુધી રહે અને અચાનક જતું રહે, તો બેલાડોના, મેકફોસ અને આ કાર્બોલિક એસિડ ત્રણમાંથી ગમે તે મેડિસિન તમે એક સિમ્ટમ્સ પર આપી શકો છો અને જોડે બીજા કોઈ સિમ્ટમ્સ વધારે સેટ થાય તો એ મેડિસિન આપી શકો છો. હવે એક ઝાડામાં પણ આનો ઉપયોગ થાય છે. ઝાડામાં કેવું, શરીર ઠંડુ થઈ ગયું હોય, પરસેવો પરસેવો થઈ જતો હોય અને શું કમજોરી આવી ગઈ હોય, અને જો એક્સ્ટ્રા સિમ્ટમ્સ બીજું મળતું હોય, શું કે ઓફેન્સિવ ડિસ્ચાર્જ, ઓફેન્સિવ ડિસ્ચાર્જ એ એકદમ દુર્ગંધમાં તો સડ પુટ્રીડ ડિસ્ચાર્જ, ઓફેન્સિવ પુટ્રીડ એકદમ સડા જેવો, કોહવાટ જેવો જો ડિસ્ચાર્જ મળતો હોય તો શું છે કે એક તો શરીર ઠંડુ થઈ ગયું હોય, ઠંડુ પડતું હોય, પરસેવો પરસેવો થઈ જતો હોય, કમજોરી હોય, તો આમાં શું આપણે આર્સેનિક આલ્બ છે, કાર્બોવેજ છે, કેમ્ફોરા છે સર અને આ કાર્બોલિક એસિડ, આવી ત્રણ ચાર મેડિસિનમાંથી ગમે તે એક મેડિસિન સિલેક્શનનું સિલેક્શન કરતા હોય છે. તો શું પરિણામ જેટલા વધારે સિમ્ટમ્સ મળે તો પરિણામ મળવાના ચાન્સીસ વધારે છે. હવે જો આ લાસ્ટ સ્ટેજમાં મેડિસિન આપવી એ બી કદાચ જોખમી છે, તો શું છે કે આવું બધું લક્ષણો આપણે આગળની હોસ્પિટલમાં જ કરવી જોઈએ. અને હોસ્પિટલમાં જ્યારે દર્દી એડમિટ હોય, કેમ કે બહુ જ ઝાડા થઈ ગયા હોય, બહુ જ પરસેવો થઈ ગયો, શરીરમાં પાણીની કમી હોય, પછી શરીર ઠંડુ પડ્યું હોય, મોત નજીક દેખાતી હોય, ત્યારે શું છે કોઈ એક મેડિસિન પર ભરોસો કરીને ટાઈમ બગાડ્યો અને કદાચ દર્દીનું મોત બી થઈ શકે છે. એટલે એવા સ્ટેજમાં તમે હોસ્પિટલમાં એડમિટ રહીને સાઈડમાં કદાચ આ મેડિસિનનો ઉપયોગ રિઝલ્ટ ફાસ્ટ પેલી મેડિસિન ચાલુ રાખીને સાઈડમાં આ મેડિસિન ગમે તે સિમ્ટમ્સ વધારે સેટ થાય એ મેડિસિન આપી શકો છો. તો હવે આપણે કાર્બોલિક એસિડ હવે આવા કન્ડિશનમાં, કેમ કે હોમિયોપેથિકમાં કેવું હોય છે કે ક્યારેક મેડિસિનને અસર કરવા ટાઈમ બી જોઈએ અને ક્યારેક મેડિસિન શું છે અમુક ઓછા સિમ્ટમ્સ હોય તો અસર નાય કરે. અને ઘણી વખત શું ચીલી જોવાનું હોય, હોટ જોવાનું હોય, હા ચીલી દર્દી છે કે હોટ દર્દી છે, અમુક મેન્ટલ, એટલે અમુક વખત આપણે જ્યારે પ્રેક્ટિસ કરતા હોય ત્યારે બધા જ પેશન્ટ આપણાથી મટે એવું જરૂરી નથી હોતું. એટલે અમુક વખત આપણે શું છે કે હોસ્પિટલનો બી ઇમરજન્સીમાં હોસ્પિટલનો સહારો બી જોઈએ, ત્યાં જઈને ત્યાં આપણી મેડિસિન આપી શકીએ છીએ સાથમાં. તો હવે કાર્બોલિક એસિડમાં મેં મારે જેટલું જાણતો હતો એ મેં તમને કહી દીધું. હવે ડિટેલમાં તમારે વધારે માહિતી જોઈતી હોય તો તમારે શું છે કે અંદર મટીરિયમ મેડિકા વાંચવી જોઈએ અને તમારા નોલેજમાં વધારો કરો. સારું, ત્યારે ફરી મળીશું બીજા વીડિયો સાથે, નવી જાણકારી સાથે.